આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સોળ સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર પાંચસો ને દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી પંચાણું હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર છસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ છત્રીસ હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો અને આજે સો ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે.